સિદ્ધ મહાત્માને પૂછ્યું કે મહારાજજી, તમે આખો દિવસ રામ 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 કરો છો, બરોબર છે, તો શું કંઈ કામ ધંધો મહેનત કર્યા વગર રામ ભગવાન તમને જમવાનું આપી દેશે? જય hanuman દાદા, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેમ છો બધા, મોજમાં ને ભાઈ? તો ભલે મિત્રો, પહેલી વખત આજે જોરદાર સત્ય હકીકત ઘટના ઉપર વાત કરવી છે. એક વ્યક્તિએ સંતને પૂછ્યું, સિદ્ધ મહાત્માને પૂછ્યું કે મહારાજજી, તમે આખો દિવસ રામ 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 કરો છો, બરોબર છે, તો શું કંઈ કામ ધંધો મહેનત કર્યા વગર રામ ભગવાન તમને જમવાનું આપી દેશે? અને પછી કઈ ઘટના બની ભાઈ, આ હકીકત જોરદાર સત્ય ઘટના ઉપર વાત કરું છું. મિત્રો, ફટાફટ વિડીયો શરૂ કરીએ પહેલાં કહી દઉં, તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સએપ, Facebook, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા વિડીયોને ખાસ શેર કરજો, જેથી બધા લોકોને આ સત્ય હકીકત જાણવા મળે અને શીખવા પણ મળશે ભાઈ, જોરદાર લાભ પણ મળશે. તો દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે જમણી બાજુ રાઈટ સાઈડ સબસ્ક્રાઈબ બટન છે લાલ, ફટાફટ દબાવી દો, બાજુમાં ડંકો વગાડી દો, જેથી મારા દરરોજ નવા લાભદાયી વિડીયો તમારા સુધી પહોંચે. હવે મિત્રો, આ એક જંગલની ઘટના છે. જંગલ વિસ્તારમાં આખું ગાઢ જંગલ કહેવાય, ત્યાં નાની ઝૂંપડી અમસ્તી એવી બનાવી અને એક સંત મહાત્મા જે હતા એ આખો દિવસ કીર્તન ભજન કરતા હોય, બરોબર, રામ રામ રામ, ઢોલક વગાડે, મંજીરા વગાડે અને એની મોજમાં લીન હતા. હવે ત્યાં આજુબાજુમાં થોડે દૂર એક નાનું ઘર, ઘર એટલે કે રહેવા પૂરતું બનાવ્યું હતું. હવે ત્યાં એક વ્યક્તિ રહેતો હતો એકલો, બરોબર છે. હવે સંત મહાત્મા હતા એ તો ભાઈ ધૂન ભજન તો મોજ આવે ત્યારે ચાલુ કરી દે, બરોબર છે. એટલે આખો દિવસ ચાલુ ને ચાલુ, ચાલુ ને ચાલુ, ચાલુ ને ચાલુ, બસ જમવા પૂરતું રસોઈ બનાવે ત્યારે ખાલી બંધ હોય ભાઈ, અને સુવા પૂરતું, બાકી ચાલુ જ હોય. હવે એક દિવસ કંટાળીને જે બાજુના જે વ્યક્તિ હતો ને આવ્યો, એ કે સંતજી, હું કંટાળી ગયો છું, મહારાજજી માફ કરો, પણ તમે એ આખો દિવસ કીર્તન ને ઢોલ નગારા મંજીરા વગાડો છો, ભજન કરો છો, બરોબર છે, હવે મારે અહીંયા રહેવાતું નથી, હું અહીંયાથી દૂર શહેરમાં કામ માટે પણ જાઉં છું સવારે, એટલે મારે ઊંઘ નથી થતી, માફ કરજો. અને બીજી એક વાત કરું તો તમે સંત મહાત્મા, તમે એ કે આવું આખો દિવસ રામ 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 કરો છો, તમને જમવાનું કેમ મળે છે? એ કે સાંભળજો મિત્રો. હવે એ જે વ્યક્તિએ પૂછ્યું, સંતે કીધું પ્રેમથી, શાંત સ્વભાવથી કે બેટા, મારા પ્રભુ શ્રી રામ દાદા મને જમવાનું આપી જાય છે. હવે ઓલો વ્યક્તિને ખબર ન પડી શું કહેવા માગે છે. વ્યક્તિ કે બને જ નહીં કોઈ દી, જમવાનું તો કામ ધંધો મહેનત કરો, પૈસા આવે તો તમે અનાજ કરિયાણું લઈને જમો ને, એમનેમ કોણ ભગવાન આપી જાય જમવા? એટલે સંતે કીધું કે મારી સાથે રહીને જોઈ લ્યો, ખબર પડી જશે બેટા. પછી મિત્રો આ વ્યક્તિએ શરત મારી સંત સાથે કે હું તમને ચેલેન્જ આપું છું બાપુ. સંતને એક ચેલેન્જ આપી કે મહારાજજી, જો મને પણ તમારા ભગવાન શ્રી રામ જમાડી દે, વગર કાંઈ કામ કર્યે, ખાલી ભજન કીર્તન કર્યે, તો આજથી હું પણ તમારી સાથે ભજન કીર્તનમાં લાગી જઈશ. અને જો ન જમાડી શક્યા તો તમારે અહીંયા કીર્તન બંધ કરીને અહીંથી ચાલી જવું પડશે. આવી શરત મારી. સંતે કીધું, બટા આવું હું ક્યારેય કરતો નથી, પણ તને કહેવાય કે તને એક સંતોષ મળે, અંદરથી શાંતિ થાય, બરોબર છે, સમજાઈ જાય, એટલા માટે હું શરત મારવા માટે તૈયાર છું. હવે શું થાય છે મિત્રો, સાંભળજો. હવે એ વ્યક્તિ એક દિવસ, અડધો દિવસ ખાલી, આખોય નહીં, અડધો દિવસ સવારથી બપોર સુધી એ સંત સાથે બેઠો. રામ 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 રામ, જય સિયા રામ, જય બજરંગ બલી, જય બાબા hanuman, જોરદાર ગદાવાળા દાદાના ભજન ને જોરદાર કીર્તન ચાલુ કર્યા ભાઈ, ઢોલ નગારા મંજીરા હારે. હવે બપોરનો સમય થયો એટલે સંતે કીધું, અહીંયા જ બેસજે બટા, જમવાનું કંઈક થઈ જશે. અને ઓલા વ્યક્તિને શું હતું ખબર તો હતી મનમાં, ભાઈ કાંઈક આમાં ચમત્કાર થવાનો છે, પણ ભાઈને બતાવવું નહોતું, કેવું નહોતું કે આવું છે એમ. એટલે એ વ્યક્તિએ શું કર્યું, મહારાજજીને કીધું કે મારે જંગલમાં થોડું કામ છે, હું આવું એમ કહી અને નીકળી ગયો. હવે એણે નક્કી કર્યું હતું એ વ્યક્તિએ કે ગમે તે થાય હું જમીશ નહીં, જોઉં ભગવાન શ્રી રામ કઈ રીતે જમાડે છે મને, બરોબર છે. હવે સાંભળજો. હવે એ વ્યક્તિ જંગલમાં જાય છે મિત્રો. જંગલમાં જઈને જંગલમાં સૌથી ઊંચું ઝાડ હતું ને ત્યાં ચડીને બેસી જાય છે, ત્યાં ચડીને બેસી જાય છે, જોવે છે અહીંયા હવે તો મને રામદાદા ઝાડ ઉપર ચડીને કેમ મને જમાડશે, જોઈ આપણે કે. અને આ તો ભાઈ ભગવાનની લીલા છે, કોઈ સમજી ન શકે એમ. પછી શું થાય છે, 10થી 12 જણાની ટોલી, એટલે કે 10થી 12 જણા ચાલીને જંગલમાં એ જગ્યાએથી નીકળે છે જ્યાં ઝાડ ઉપર એ વ્યક્તિ બેઠો હતો ને એની નીચેથી, અને એ જ જગ્યા ઉપર રસોઈ બનાવે છે, જમવાનું બનાવે છે. હવે આ બધું જે એ વ્યક્તિ છે ને ઝાડ ઉપર બેઠો બેઠો જોવે છે. ઈચ્છા તો થાય છે મનમાં કે ભાઈ જમું, ઘડીક થાય જમું, ઘડીક કે ના ના મને રામદાદા જમાડે છે, ઓલા સંતે કીધું છે મહાત્માએ, તો જ હું માનું. પાછો બેસી જાય છે, આડું જોઈ છે. હવે સુગંધ આવે, જમવાનું બનતું હોય છે જોરદાર, બરોબર છે. ત્યારે બરોબર એ 10-12 જણામાંથી એક વ્યક્તિએ રાડ નાખી જોરથી કે સામેથી ડાકુની ટોળી આવે છે, બધાને મારી નાખશે, ફટાફટ ભાગો અહીંયાથી. આવું એ 12 જણાની ટીમમાંથી એક વ્યક્તિએ કીધું. હવે શું થાય છે મિત્રો, એ ડાકુની ટોળીને જોતા જ આ બધા લોકો ક્યારે ખબર પડી જ નહીં ક્યાં ભાગી ગયા. એવા બધા બીતા હતા એનાથી કે ભાઈ મારી નાખશે તો જીવ જશે, એના કરતાં ખાવાનું મૂકો અને ભાગો અહીંયાથી, બરોબર છે. હવે જમવાનું અહીંયા ને અહીંયા પડ્યું રહ્યું, ગરમ ગરમ બનેલું, બધા ભાગી ગયા બધાની વસ્તુ લઈને. ડાકુની ટોળી આવી, આજુબાજુમાં જોયું કોઈ દેખાણું નહીં, નીચે જોયું જમવાનું બનતું હતું, ઉપર જોયું પેલો વ્યક્તિ બેઠો બેઠો જોવે.
નીચે આવી કે ઓલો કે ના, હું નહીં આવું, અહીંયા બોલો શું કામ છે? એ કે આ જમવાનું કોણે બનાવ્યું? તે બનાવ્યું? ઝેર નાખ્યું છે ને આમાં? એ કે. એટલે ઓલો વ્યક્તિ કહે કે ના, હું જે સાચું છે એ કહીશ તમને. અહીંયાથી 10-12 લોકો નીકળ્યા હતા, એણે અહીંયા વિશ્રામ કર્યો અને અહીંયા જમવાનું બનાવ્યું હતું, અને તમે આવતા હતા, તમે બધા આવતા હતા, એ જોઈ અને બધા ભાગી ગયા ડરીને. એ ઓલા ડાકુ માને નહીં, એ કે એવું બને જ નહીં કોઈ દી, તે જ બનાવ્યું છે અને તું અમારાથી બીને ઉપર ચડી ગયો છો, ઝેર નાખ્યું તે અમને મારવા માટે. ઓલો કે ના, હું તમને કહું છું, મારી વાત માનો તમે. ડાકુ એમ માને? ન માને. હવે ડાકુ શું કરે છે, બંદૂક બતાવે છે અને કીધું નીચે આવ, પેલા તું ચાખ, પેલા તું ચાખ, તને કાંઈ નહીં થાય ને તો અમે ખાશું, પછી તને જવા દેશું, નકર આજે તું ગયો, આજે તું મરી જ ગયો સમજી લે. મિત્રો હવે જીવ તો બચાવવો પડે. વ્યક્તિ ઉપરથી ડાય મારી નીચે, છલાંગ મારી નીચે આવ્યો, થોડું ઘણું ખાધું, બરોબર છે. હવે થોડું ઘણું ખાધું ને પછી પેલા ડાકુને વિશ્વાસ આવ્યો કે ના, આ વ્યક્તિ સાચો છે. પછી એને કીધું બસ હવે તું ભાગ હાલ અહીંથી, તું બચી ગયો, નસીબદાર છો, તારો જીવ બચી ગયો, નીકળ. મિત્રો હવે ચાલતા ચાલતા એ વ્યક્તિ વિચારે છે કે આ સંતની લીલા છે અપરંપાર, મારા પ્રભુની લીલા છે, આ બહુ કહેવાય, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ કે મેં ભગવાન ઉપર ડાઉટ કર્યો. હવે આવી ભૂલ નહીં થાય ભાઈ, મારા પ્રભુએ મને ગમે એમ કરીને ખવડાવી દીધું, ઝાડ ઉપર બેઠો તો નીચે ઉતારીને ખવડાવ્યું. હવે એ સંત પાસે જાય છે અને સંતની માફી માગે છે કે માફ કરી દો દાદા, મારાથી બહુ મોટી ભૂલ થઈ છે, મને હવે ખબર પડી, હવે મને રિયલાઇઝ થયું, સમજાણું કે મેં શું ખોટી ભૂલ કરી, અને આજથી હું તમારી પાસે બેસીને કીર્તન જ કર્યા રાખીશ, બસ મારે બીજું કાંઈ જોતું નથી. હવે મને ખબર પડી કે પ્રભુ શ્રી રામ નામની તાકાત શું છે ભાઈ. તો મિત્રો આ વિડીયો ઉપરથી શીખવા શું મળે છે કે એક ભરોસો, શ્રદ્ધા, ધીરજ અને વિશ્વાસ દ્રઢ હોય ને ભાઈ, મિત્રો ભગવાન પોતે તમારી મદદ કરવા આવે છે, કોઈ પણ રૂપમાં આવે છે, અને ભગવાન તમને એની લીલા બતાવે છે ભાઈ, બરોબર છે. ઘણા લોકો કહેતા હોય કે અમારું કામ નહોતું થતું, વૃદ્ધના રૂપમાં થઈ ગયું, કોઈ આવીને કરી ગયું. કોઈ કહે છે કે અમને બાળકના રૂપમાં દાદાએ દર્શન દીધા. આ 100% હકીકત વાત છે, ગમે તે રૂપમાં દર્શન દેવા આવ્યા ભાઈ, બરોબર છે. અને કહેવાય ને કે એક ભરોસો, પેલા સંતને ભરોસો હતો કે મને રામ દાદા ગમે એમ કરીને જમાડશે ભાઈ, ખાલી પેટ નહીં સુવડાવે, બરોબર છે. એટલા માટે એ રોજ જમતા, રોજ ભજન કરતા મોજથી, અને રોજ જમવાનું આવી જતું. કઈ રીતે આવતું, કોણ બનાવતું, ક્યાંથી આવતું, એ ભગવાન ઉપર મૂકી દેતા. આવી જ રીતે મિત્રો તમારું કોઈ પણ કામ હોય, કોઈ પણ અટકેલું કામ હોય, પૂરું ન થતું હોય, કોઈ પણ ઈચ્છા હોય પૂરી ન થતી હોય, કાંઈ પણ ચિંતા, ટેન્શન, પ્રોબ્લેમ, દુઃખ હોય, બસ એક વખત ભરોસો, વિશ્વાસ, શ્રદ્ધા આવી જાય ને ભાઈ, કોઈ પણ તમારા પ્રિય દેવી દેવતા હોય, પછી એ તમારું કામ 100 નહીં પણ 1000% કરે છે ભાઈ, બરોબર છે. તો મિત્રો, આ વિડીયોને ફટાફટ બધા જ ભાઈઓ બહેનો સુધી શેર કરી દેજો, તેથી બધાને જાણકારી મળે ને બધાની વિશ્વાસ, એક બધાનો કહેવાય ને કે ભરોસો મજબૂત થાય, દ્રઢ શ્રદ્ધા થાય ભાઈ, બરોબર છે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા જમણી બાજુ રાઈટ સાઈડ સબસ્ક્રાઇબ બટન છે, દબાવી દેજો, બાજુમાં ડંકો પણ વગાડી દેજો. વધુ માહિતી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. પ્રભુ શ્રી રામ દાદા, લક્ષ્મણ દાદા, સીતા માતા, સર્વ દેવી દેવતાઓને એક જ પ્રાર્થના છે ભાઈ કે જેટલા પણ ભાઈઓ બહેનો વિડીયો જોવે છે એમને રાજી રાખે, ખુશ રાખે, નિરોગી જીવન પ્રદાન કરે, સદાય માટે હસતો ચહેરો આપે અને તમામ મનોકામના ઈચ્છાની પૂર્તિ થાય. એ જ પ્રાર્થના સાથે જય બજરંગબલી હનુમાનજી મહારાજ, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેવા દાદાની મોજ, ગદાવાળા દાદાની મોજ ભાઈ. હા, જય ગિરનારી.